Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાત દરમિયાન સુરત ખાતે સુરતમાં વસતા બિહારીઓનું અભિવાદન અહીંયા ઝીલવા માટે પહોંચવાના છે. મોટી સંખ્યામાં એરપોર્ટ પર આપ જોઈ રહ્યા છો કે બિહારીઓની ભીડ જે રીતે જોવા મળી રહી છે. પ્રધાનમંત્રીએ બિહારમાં બમ્પર જીત એનડીએને મળ્યા બાદ ગમછો લહેરાવ્યો હતો કાર્યાલય પર પણ, અને આ પહેલા બિહારની સભામાં પણ એ જ તસવીરો સાથે એરપોર્ટ પર બેનરો લાગ્યા છે અને બિહારના લોકો પણ ગમછો લહેરાવી અને પ્રધાનમંત્રીનું અહીંયા સ્વાગત કરશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ અને મેયર સહિતના નેતાઓ સુરત એરપોર્ટ પર પહોંચ્યા છે. રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ સુરત એરપોર્ટ પર પહોંચ્યા છે. મોટી સંખ્યામાં લોકો પ્રધાનમંત્રીને આવકારવા માટે સુરતમાં વસતા બિહારી સમાજના લોકો અનેરો ઉત્સાહ સાથે એરપોર્ટ પર પહોંચ્યા અને એરપોર્ટ પર મોદીજી દ્વારા બિહારીઓનું અભિવાદન અહીંયા જે થવાનું છે. બિહારની ચૂંટણીમાં ભાજપની જીત બાદ પ્રધાનમંત્રી મોદીની ગમછા સાથેની જે તસવીરો સામે આવી હતી તેને લઈ એ જ તસવીરોના બેનર એરપોર્ટ પર લાગ્યા છે અને મોટી સંખ્યામાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે બિહારીઓ એકઠા થયા છે.
जवाबदारी है हमारी, जो बिहार में भव्य जीत हुई है, आदरणीय हमारे विश्व के नेता, देश के आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का आगमन है सूरत में। इसके लिए बिहार के लोग भारी संख्या में और भारतीय जनता पार्टी के कार्यकर्ता आदरणीय हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी के स्वागत के लिए आज एयरपोर्ट पे इकट्ठा हुए हैं। भव्य और दिव्य जीत हमारे नेता के वजह से आज बिहार में हुआ है। विपक्षी पार्टियों का चोपड़ा साफ हो गया है। इस अवसर पे खूब भारी संख्या में बिहार के लोगों का खूब उत्साह देखने को मिल रहा है।
સંવાદદાતા રશ્મિ રાણા અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રશ્મિ, સુરત એરપોર્ટ પર બિહારીઓ પહોંચ્યા પ્રધાનમંત્રીનું અભિવાદન કરવા માટે, શું કાર્યક્રમ છે, કેટલા લોકો ઉપસ્થિત, પ્રધાનમંત્રી ક્યારે પહોંચે છે?
સુરતના એરપોર્ટ ખાતે અત્યારે મોદીજીની સભાની શરૂઆત થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ ખાતે સભામાં ઉપસ્થિત થઈ ગયા છે અને જે પ્રકારે અહીં જે બિહારી સમાજના જે લોકો છે, હજારોની સંખ્યામાં એરપોર્ટ ખાતે અહીં બિહારી સમાજના લોકો, પુરુષો, મહિલાઓ જે ઉપસ્થિત રહ્યા છે. જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીની સુરક્ષાને ધ્યાને લઈને અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. પ્રધાનમંત્રી દ્વારા જે સુરત એરપોર્ટ ખાતે સભામાં હાલ જે બિહારની જે જીત થઈ તે બાબતે બિહારી જે સમાજ છે તેઓનું અભિવાદન કરવામાં આવી રહ્યું છે.
રશ્મિ, કાર્યક્રમ સમગ્ર અહીંયા શું રહેશે? બિહારીઓનું અભિવાદન તો થઈ રહ્યું છે, અન્ય કયા કયા મહેમાનો ઉપસ્થિત?
સાથે અહીં જે નાયબ મુખ્યમંત્રી જે અનેક જે ધારાસભ્યો તેમજ અનેક જે હોદ્દેદારો તેમજ દિગ્ગજ નેતાઓ અહીં ઉપસ્થિત છે અને મોટી સંખ્યામાં બિહારી સમાજના જે અગ્રણીઓ છે તેઓ પણ હાલ ઉપસ્થિત છે. જે પ્રધાનમંત્રીજી નરેન્દ્ર મોદી જ્યારે એરપોર્ટ ખાતે તેઓ જે હેલિપેડ દ્વારા ઉતર્યા તે દરમિયાન ઢોલ તાકા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને અહીં જે ઉપસ્થિત જે બિહારી સમાજના લોકો જે સભામાં હોલ અને ઉપસ્થિત છે તેઓ પણ મોદીજીના અભિવાદનને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આભાર માહિતી બદલ. દિલ્હી જતા પહેલા પ્રધાનમંત્રી સુરતમાં અભિવાદન ઝીલવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. સભાનું આયોજન કર્યું છે અને મોટી જ સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને જંગી લોકો સાથે, લોકમેદની સાથે, જનમેદની સાથે પ્રધાનમંત્રીનું સુરત એરપોર્ટ પર ગમછો લહેરાવી સ્વાગત કરવામાં આવ્યું છે. બિહારમાં એનડીએની બમ્પર જીત બાદ સુરતમાં વસતા બિહારના લોકો સાથે પ્રધાનમંત્રીએ અહીંયા મુલાકાત કરી છે.